Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવવાના છીએ અથાણું વિથ ચટણી. આપણે અથાણું પણ તમે આમાં ટેસ્ટ આવશે અને ચટણી પણ ચટણીનો પણ ટેસ્ટ આવશે, એટલે અથાણું વિથ ચટણી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા નાના મોટા થઈને આપણે બારથી પંદર આપણે લીલા મરચાં લઈ લીધા છે અને અહીંયા આપણે બે મોટા લસણના ગાંઠિયા ફોડીને લીધા છે અને અહીંયા બે ઇંચ આદુનો ટુકડો લીધો છે. અહીંયા અડધી ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલા આપણે ધાણા, અડધી ચમચી જેટલી મેથી અને દસથી પંદર જેટલા મરીના દાણા લીધા છે, એક ચમચી જેટલી વરિયાળી અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીંયા આપણે હળદર લીધી છે, એટલે લીલી હળદર એટલે કે પીળા કલરની જે હળદર આવે છે એ આંબા હળદર લીધી છે. મીઠું, તેલ, એકદમ ટેસ્ટી એવી આ ચટણી વિથ અથાણું આપણે બનાવી લેશું. તો પહેલાં આપણે આ બધા મસાલાને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. તો આપણે પેનની અંદર બધા મસાલા ડ્રાય રોસ્ટ કરી લેશું. અહીંયા ગેસ ચાલુ કરી દીધો છે અને સાવ ધીમો રાખેલો છે અને પેન પણ રાખી દીધી. હવે બધા મસાલાને આપણે શેકવાના છે. તો જીરું ઉમેરી દઈશું, મેથી, મરીના દાણા, વરિયાળી, આખા ધાણા અને આ રાઈ છે. આ બધું આપણે આ આમાં જે ભેજ હોય એ ઉડે એટલી જ વાર આપણે આને શેકી લેવાનું છે. બહુ બધું શેકવાનું નથી, માત્ર એની અંદર જે ભેજ રહ્યો હોય એને આપણે એટલું જ શેકવાનું છે. જે ભેજ ઉડી જાય એટલું શેકી અને આપણે મિક્સર જારની અંદર દરદરું આપણે આને પીસી લેવાનું છે. અહીંયા આપણે ધીમા ગેસ ઉપર એને શેકી લેવાનું છે. આવું સરસ ફૂટવા લાગે એટલે તરત આપણે લઈ લેવાનું છે. મિક્સર જારમાં ઠંડુ થવા દઈશું આપણે. અહીંયા આપણે મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું, ત્યાં સુધીમાં એ ઠંડુ થઈ જાય. આપણે બધા મરચાંમાંથી ડીટીયાનો ભાગ કાઢી લીધો છે. માત્ર બે ત્રણ મરચાં તમને બતાવવા માટે આવી રીતે ડીટીયાનો ભાગ આપણે કાઢી લેવાનો. કોઈ ડીટીયા કે કોઈ ડંઠલ કે, તમે શું કહો છો એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો અહીંયા આપણે એક ચોપર લઈ લીધું છે. ચોપરની અંદર આપણે મરચાંને રફલી કટ કરવાના છે. નાના મોટા એવું કંઈ જરૂરી નથી કે આવડા જ કટ કરવાના, રફલી આવી રીતે કટ કરી લેવાના છે બધા મરચાંને. તો આપણે કટ કરી લેશું. અહીંયા આપણે મરચાં આપણે સુધારી લીધા છે. હવે આદુને પણ કટ કરી લેશું, નહીંતર આ આદુ પણ વ્યવસ્થિત પીસાય નહીં. અને મિક્સર જારમાં પણ તમે આ પીસી શકો છો. એ પલ્સ મોડ ઉપર દરદરું પીસવાનું હોય છે. જો કણી કણી આવે એવી રીતે આપણે આને પીસવાનું હોય છે.
અહીંયા આપણે હળદર પણ ઉમેરી દઈશું અને બધું લસણ પણ ઉમેરી દઈશું. ચોપરમાં આપણે ચોપ કરી લેવાનું છે આ. તો અહીંયા બધું મસ્ત એવું ચોપ થઈ ગયું છે. કણી કણી દેખાવી પણ જોઈએ અને ચોપ પણ થઈ જવું જોઈએ, એટલે કે ઝીણી ઝીણી કટકી જેવું થઈ જવું જોઈએ. તો અહીંયા આપણે પીસી લીધું છે ચોપરની અંદર. હવે આપણે આનો વઘાર કરવાનો છે. અહીંયા આપણે આ બધું ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે પીસી લેશું. તો અહીંયા આપણે બધું આવું દરદરું પીસી લીધું છે. તો હવે આપણે આ ચટણીનો વઘાર કરશું. આપણે આ એક મહિના માટે સ્ટોર કરવા માટે બનાવીએ છીએ, એટલે તેલનું પ્રમાણ અહીંયા વધારે રાખેલું છે. વધારે તેલ ઉમેરશું તો આપણી ચટણી વિથ અચાર એકદમ મસ્ત એવું રહેશે. અહીંયા આપણે એક નાની ચમચી જે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે અને આપણે અહીંયા જે ચોપ કરેલું છે એ બધું ઉમેરી દેવાનું છે. હવે સરસ આપણે આને સાતડી લેવાનું છે. અહીંયા આપણે મીઠું ઉમેરી દઈશું. બે નાની ચમચી જેટલું મીઠું ઉમેરશું, એટલે એક ચમચી જેટલું આ મીઠું થયું છે. તો આ એકદમ સરસ આપણે સાતડી લેવાનું છે. લસણની કચાશ જતી રહે અને આદુ પણ જે કાચું ન રહે, આદુ લસણ આપણે જે લીલી હળદર પણ ઉમેરેલી છે એની કચાશ ન રહે ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તેલ પણ મસ્ત એવું છૂટું પડી જ ગયું છે. મેં તમને કીધું કે ચટણી વિથ અચાર, તો અહીંયા આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે. ને હવે અચાર મસાલો ભેળવશું એટલે આપણું અચાર પણ તૈયાર થઈ જશે સાથે સાથે. હવે બધું મિક્સ કરી લેવાનું છે. આપણે જે મરચાં લીધેલા એ તીખા પણ નહીં અને મોળા પણ નહીં એવા મરચાં લીધા છે. તો આપણી આ ચટણીનો કલર મસ્ત એવો આવે, એટલે કે અથાણાનો કલર સરસ આવે એના માટે આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અહીંયા ઉમેરવાનું છે. તો અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. ગેસ આપણો ધીમો જ છે અને સરસ મિક્સ કરી લેશું. આપણી ચટણી મહિના દિવસ સુધી ન બગડે એના માટે આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાના છીએ. અહીંયા આપણો મસાલો મસ્ત એવો, એટલે કે આપણી ચટણી મસ્ત એવી સતળાઈ ગઈ છે. સાઈડમાંથી તેલ પણ સેપરેટ થઈ ગયું છે. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું.
અહીંયા આપણે એક સિક્રેટ વસ્તુ એ કે આપણે લીંબુ ઉમેરવાનું છે. અહીંયા એક લીંબુ ખટાશ માટે લીંબુ ઉમેરશું એટલે આપણી આ ચટણી એટલે કે અથાણું બગડે નહીં. અહીંયા આપણે લીંબુને મિક્સ કરી દેવાનું છે અને આપણી પેન ગરમ જ છે, ઉપર આપણે સાતડી લેવાનું છે. ગેસ આપણો બંધ છે. અહીંયા આજે આપણે લીંબુનો ઉપયોગ કર્યો છે. તમે વિનેગર પણ અહીંયા ઉમેરી શકો છો, અથવા તો તમારે દહીં ઉમેરવું હોય ને તો આપણે જ્યારે ઓલો અચાર મસાલો ઉમેરો એ પહેલાં દહીં ઉમેરી એકદમ મસ્ત એવું સાતડી લેવાનું. પાછું તેલ સેપરેટ થઈ જાય એટલે કે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી તમારે એને સાતડવાનું, પછી અચાર મસાલો ઉમેરી અને વિનેગર ઉમેરી શકો છો. એ રીતે પણ આ અથાણું ચટણી બનાવી શકો છો. તો અહીંયા આપણી અથાણું ચટણી તૈયાર છે. તો સર્વિંગ પ્લેટમાં હવે સર્વ કરી લેશું. તો આપણી અહીંયા અથાણું ચટણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.